તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ. અત્યારે વાગીએ સવારના 5 અને આપણે જવાનું ગામડે, આપણે ઘરે. આપણી ભેગા આવે પ્રફુલભાઈ. અને હાલો તો હવે પેકિંગ થઈ ગયા છેલ્લા ખાંડના, કેમ કે અત્યારે જવાનું નક્કી હતું. હાલો નીકળીએ. પ્રફુલભાઈ ગાડી લેવા ગયા અને એ આવે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, અત્યારે વીરપુર પૂગી ગયા અને હાથ થઈ ગયા છે. હવે સફર તો બહુ હતો, થોડુંક સારું રહ્યું. હા, નાસ્તા પાણી કરી લે. હાલે નાસ્તો કરવાનો? હાલ હાલ નાસ્તો કરી લઈએ. આ વીરપુર હવે પંચવટીમાં આવી ગયા છે, નાસ્તો વાસ્તો કરી લે થોડો, કેમ કે સવારના 5 વાગ્યા નીકળ્યા હતા અને ગાડી ભાઈ આવી ગઈ બહુ. હાલો તો નાસ્તા પાણી કરી લે. અત્યારે નાસ્તો આવી ગયો અને ગાંઠિયા, ચિપ્સ ને એવું બધું રાજુ, સોડા, વેફર ને બધું. આપણે એવું નાસ્તો સવાર કરતા ને નાસ્તો સવાર બધે કરતા જલેબી ને ગાંઠિયા, આપણે અલગ હશે. જો કંઈક એટલે ખાવા મને આ ચિપ્સ છે મસાલાવાળી, જોરદાર આવે, ઘટે જ નહીં. ગાંઠિયા. હાલો નાસ્તો કરવા. મિત્રો, નાસ્તો થઈ ગયો છે અને હવે અત્યારે ફ્રેશ થઈ ગયા, હાથ પગ ધોઈ લીધા અને નાસ્તો બહુ મજા આવી હતી. અને હવે હાલો તો નીકળીએ અને ગાડી આખી તમારો ભાઈ હવે, કેમ કે અત્યારે અમે પ્રફુલભાઈ હાંકી હતી. હવે આગળ જોઈએ ક્યાં રોકી, સારું નાસ્તા પાણી કે ચા પાણી કરશું. તો અહીંયા તો અત્યારે નાસ્તો બહુ મજા આવી ગઈ. હાલો ભાઈ, હાલે હાલો તો હવે નીકળીએ અમે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વડાલ પૂગી ગયા અને આ પ્રફુલભાઈને માવો ખાવો તો રોકી ગયા. શું કે ભાઈ? હા, અહીંયા નહીં હાલે ભાઈ, માવો જ ખાવો જ જોઈએ. હવે આગળ કોઈ હવે વંટલી રોક્યું, વંટલી રોકીને ચા પાણી પીએ, કંઈક મજા આવે. તો માવો તો હાલે જ છે, મોજે મોજ. મિત્રો, અત્યારે વંટલી બેઠા છે, વંટલી પૂરી ગયા અને હવે પ્રફુલભાઈ ફાંકી ખાઈએ પાછી. અમે કઈના ગાડી આખી ફાંકી ગયા હતા, તો હવે વંટલી રોકીએ, ત્યાં પાન બાન ખાધું, મોલા બોલા પીધી. હવે નીકળવું પડે કેવો તરફ, કેમ કે એની ઘેરે જવાનું હોય, આપણે ઘેરે તો પછી આવતા લે લખે. અત્યારે ગીત મસ્ત વાગે છે, મજા આવે એટલે ગાડી આગળ મજા આવી. ટાઢું વાતાવરણ થઈ ગયું તો એકદમ મજા આવી. હાલો તો હવે નીકળી. ફાઇનલી મિત્રો, અત્યારે બપોરે તો પૂગી ગયા હતા, હવે જમીન હોઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા અને ભાઈ ફઈના ઘરે તો ઉપર આવી ગયા અગાસીએ. ના, તમે વાતાવરણ જોઈ લો ખાલી મિત્રો એકવાર.
હા, જોઈ લે ખાલી એકવાર આમ ઘટે જ નહીં આવી. એક નંબર મસ્ત વાતાવરણ થઈ ગયું ભાઈ. પ્રફુલ ભાઈ આપણે ફોટા પાડે. બહુ જોરદાર અમે મજા આવી ગઈ ભાઈ. બપોર ખાઈ પીને આવી સુઈ ગયા હતા. અરે ઉઠીને જાય મેળી ઉપર આવી ગયા ડાયરેક્ટ. મિત્રો, અત્યારે સાંજે જમવા બેસી ગયા છીએ આપણે ફૂઈની ઘેરે, લાલભાઈની ઘેરે. આ શ્રીખંડ અને ફ્રૂટ સલાડ, આ બટાકાનું શાક, પૂરી, આ પ્રફુલભાઈ, આ ફૂઈ, ફુવા બધા બેસી ગયા. લાલભાઈને કહી દે તમારી કમી હે આમાં, શ્રીખંડ હે, ફ્રૂટ સલાડ હે, બટાકાનું શાક ને. હાલો જમી લઈએ. આજ તો પાટ પાડ નાખવાના. ફાઇનલ મિત્રો, અત્યારે 11 થઈ ગયા, 11:30. ખાઈ પીને બધા બેઠા હતા. ચાલો બાય.